શું કરેલા છે?
તાવ આવ્યો છે, મોજી છે ઘરે.
મોજી છે, મોજી છે.
હા, આ કોણ શું પડે?
બાટલો સડે રહ્યો, બાટલો.
આ કોણ છે?
કે તો ખરી.
તા
મારું બેટું, મેં તો લગ્ન કરીને મોટી ભૂલ કરી નાખી છે. કાળા કુકુआ છે. હોદ ના તો કે પગ ખોદો અને બપોરના તો કે ઘાઘરા ધો. એટલે આવો એટલે આ બૈરાની.
શની રાડ્યો કરે વાહતિયા તું તો ના પૈણાય.
એટલે પણ પૈણતા પૈણી જામણ વળી સુખ સહન નથી થતું. લગ્ન કરવા પર બધાય પૈણતા હતા. ઓલા દોરિયા છોકરો પૈણ્યો, ઓલો પર શંકા છોકરો પૈણ્યો, બધા શત્રુનો છોકરો પૈણ્યો. મેં તો હું એ પૈણ્યો પરો.
તો હવે કાઢી મેલો.
શું કાઢી મેલે?
તો
મારી ઈચ્છા એવા છે કે છૂટા છેડા કરી નાખું.
સૌથી હારા મારું.
એટલે પણ આવું તો ના પાલવે. તું રાજના પગ ખોદવાના, વેલા ઘાઘરા ધોવાના અને ઘાટા આવે તો બૂટકાઈ ઉપાડવાના.
અને વાહન કોણ ધોવે?
વહાણ આપણે ધોતા છે
એ તમે જ કરતા હશો, મને ખબર.
ધોવા પડે, શરમ માન ના તો ધોવા પડે. વહાણ એને હું તો ઘાઘરા ધોઈ નાખું છું.
એ તો મને ખબર છે. હમાસર મળ્યા કે તમે વાહણે ધોવો,
તાર તમે ક્યાં વાંટા છો? તમે એ પરણાવો છો ને તાર.
પણ અમે તમારે જેવું તો નહીં કરતા ને.
તું તો બાયડીનો ગોલો થઈ એવું છે.
કોઈ તો કે
અને બજારમાં જવાનું તોડ્યો લેતા આવો, ચા પૈસા પગમ ના લાગો.
આવો આવો.
નભા, મારા ઢૂંટો જોઈને મારી ઉંમરને મોટી ના સમજતો,
ના ના, હજી તો તમે 5 જણ લગ્ન કરો એવા છો.
ખબર છે ને? હમણાં લગ્ન કર્યા છે.
હોય
આ તો ઉંમર નાની છે, પણ ઢૂંટો મારા કાકે પહેર્યો એટલે મારે પહેરવો પડે. શું કેવું?
ના ના, અત્યારે જમાનો છે.
સંસ્કાર
આમ તો પાંચ છોકરાના બાપ લાગો રાખો ઢીપટમ તો.
હે લાગે. અને અચાનક ફોટો છે દૂધી
ફોટો આ તો તમારા હારાનો છે.
માર. હા હા છે. એટલે લે, હું તો ઓળખતો નહીં, મારો ક્યાંથી આવ્યો વોટ્સઅપમાં? હું તો ઓમ શાંતિ લખતો હતો.
તમારા હાળીએ મેચ્યો હશે કે હા ફોટો તો તમારા હારાનો.
અને અમે આ વાત આપણી હાસી ખોટી લે હે કે તમે પીવો છો?
જી, એટલે કોને કીધું?
અલા, ઈ વાત નથી. આ તો મેં ડાયલોગ મારું, પીતા હોય તો કહી દે, પણ તમે પીતા તો નથી ને? હે, નહીં પીતા?
અડઈ ને શેટા
સાટો સાટો લઈ
આ કે તમે કે બૈરાના ગોલા છો?
કોણે કીધું?
એટલે મેં વાત ના હાલ આપણી કે મારે બૈરું આમ કરાવે આમ કરાવે. હે, આ બેઠા તું ભાઈડા, કેટલા વર્ષ છે મારે?
હે, અને કોણે કીધું કે આપણે બાડીના ગોલા છો?
તારી
આ તો વાંસી લઈને હેધણ લેવા તારે હોય.
એવું છે,
2.5 વર્ષ બૈરે મને આમ આંગળી નથી કરી. હમે આંગળી કરે તો ઘરી બેઠી હોય એના ઘરી.
એવું છે. તો હે કહતા નહીં તો તમે મને વાત કહું, હું તમને આમ શીખડાવવું પડે.
હે હા, કોડો આ તાકો.
શું કામ
હે, આ ડ્યુટી એક દાગો દેખાય રહ્યો,
હવે આ યો
એ તો કૂતરાએ પહોંચાડી લીધું.
એવું છે.
હા, ટોમીની
હવે આપણે બાયડીથી બસમાં શું કરવું પડે?
બહારથી બસવું હોય તો છૂટા છેડા.
આહા, છૂટા છેડા કરો.
શું કેવું નભા તારું? નભાને પૂછો, બાયડી છે નથી ના રાખે ને પુડા.
પણ વાંટો છે, હજી હગું નથી શું.
હા, તો જિંદગી કેવી જીવવાની હોય? મોજથી જીવવાની હોય બુડા. હા,
એ વાત તો હાચી.
એ ના કરો તો હજી એક બીજો ઉપાય છે.
શું
પીઓ
કે લેડે હોય તમે પડો, બૈરે શું કરવા પડે?
કે ના? એટલે આપણે પડવાનું કે બૈરન?
આમ તાકો.
એવું છે.
હવે એક વાતની હો વાત, કેટલી હો વાત.
હા, મોસો બૈરને એવું કે
મોસું છે ને ઉગે. હા, બૈરાને ઉગે, આદમી ના ઉગે છે
આને બૈરે નીરી
મોસો છે, મોસો.
તો તાર બૈરો આદમી ગણાયો ભાઈ. ભાઈ, એટલે તાર ભાભીનો ફોન આવ્યો મને એવું લાગે. આલુ આની ઉંમર તો ઉંમર મતો દ્યો.
ઉપાડો.
મારી હારી બધા કઈ કે ના હારું મ્યુટ કરવા. હલો, હે, એટલે આ બટાકાનું ચિયો ખાય? ના ના, સેવ ટમાટર 5 મિનિટમાં હું ઘરે પોકળો, સેવ ટમાટર બનાવતી પરું. એટલે બાદ ને રોટલા તારો બા ખાય? ઘવણા કરી ઘવણા ના મેળ ના આવે પેલું કરો તનો. હા, અમે બોલવાનું. અને ટાયસમ પોતું માર્યું કે ના માર્યું? માર્યું પરું. ભેંસને 7 લાખ દી પરી. હા, હારું, હું આવરો છું. ચાલ આવું. એટલે એ તો છે નવરી, ઘરે બેસ, હું આવરો છું. તૈયાર રાખી, રોટલા રાખી ગરમ ગરમ. હા, અને પછી તારે કે પરવાસ દુકરો તું કઈ બોલ્યું છે ને તો ઘરે બેઠી તાર હાહરિયમ.
એટલે આ તો તાર હાહારી હતી.
એટલે પિયરિયમ. ફોન, એટલે ફોન ના એવું પડે. તું મારી વહુ છે કે હું તારી વહુ નથી? દો ભલે 15 કરે તો મારે શું? અમે નહીં બોલો. હા, એક ઉપર છે દાડામાં એક ફોન ઉપર છે તનકુરો.
અવાજ તો કઈ આવતો નથી.
આ રોટલી અને સેવ ટમાટર શાક દુએ ગરમ ગરમ, હું હાલ પહોંચ હાથ હેડુરો. એ હારું, એ આ
હે લ્યા, આજ મારો બડો બાયડી ચી અડી આવે છે.
આ બધું હાસું લાગ્યું તને?
અવાજ તો કઈ ફોનમાં આવતો નતો.
હેડ કે પાછળ પાછળ તને ચેક કરી આવું.
એડિટ જોયા ભાઈ. કાહતા તો હાથની મજા છે.
હા, સી વાત હો, આપણે જ દશા થઈ.
આપણે દશા થઈ, પણ આપણે તો હવે શું કરવું શું ના કરવું.
અલ્યા, ચમ તમે ઊભા હશે?
આલ્યા બૈરાની ચર્ચા એની.
ચિયા બૈરો?
આ કાહતીઓ નહીં, એને મોજ છે. આ તો રૂજ્યા વહણ ને હણ આય તું પણ કાહતીઓ ફોન ઉપર રૂજી ધમકી હાલે પૂછ.
હોય
અલ્યા, નથી મોજ કા ત્યાં તમે જોઈ આવો છો તો ખબર પડે તમને આમ.
કાં તો ઢીપટો બેન મોસમ મળ્યા બાયડીનો કે હું ગોલો નથી તો તાર અમી તો મેં તો અમી તો ફાંચનો ઢોલો.
એટલે ગોલો છે બાયડીનો, મેં એક નંબર માં તું દાળી દઉં એને હેડતા હાલતા હોય આ રસ્તે જ.
અલ્યા નભા, વાત
હાલ પાદરી ફોનમાં મોટી મોટી ફેંકી તો.
ઓહો, એટલે કૂડો છે.
મારી વાત સાંભળ. હાથનો હાર્યો કાહતા હારી હારી હોય છે રેડી આન બધી ખબર હશે કાહતાની.
હા,
હેડ કરી જોશે, ચેક કરી આવશે.
હાડો તો જાવ.
એ ફેરા ફરવા જો ને તારે હું ભેગો હતો તો કોડી મને ખબર છે.
હેડ તું ના.
હાડો હાડો.
હેડો મારા હરી.
એ ડોહા, મા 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 મા, તું ચા અહીંયા બારી બારી ચા દાહરા ખાવાનું થકા ઘરે?
ના ના, મેં ખાવાનું બનાવવું પડશે ને મારે તારા હારું ને બનાવવું પડે.
આથી બનાવતો પડશે, પણ અડધો કલાક થી ત્યાં ફોન ચાલુ રહેશે, બરોબર? મેં તને ફોન કર્યો, મ્યુટ કરીને કરતો તો શું તું ચાના કને તો?
ફોન તે કરી તો આ દીકરા ના હોય ને તું ના કરે.
એ તું ના કરે તો બીજી ચી કરે તને?
એમ ને તું તો કરે, પણ મેં ઉપાડે છે.
તો પછી તો કોણ ઉપાડ્યો? તો કોના જોડે હતો તારો ફોન?
એટલે પણ ખબર નથી, વાડ ખોરતો તો કાંટો લાગ્યો ને ઉપડી ગયો છે કે
હા, અહીંયા કાંટા લાગે ગીજામાં ફોન જે રીતના ઉપડી ગયો?
ગાંડી. અને તું મારો જીવ છે.
હા, માં શું કહેવાય, દીવ દીવ માર કાંઈ નહીં થાવ. આ બધું કામ પડ્યું, કોણ તારો બાકર છે?
બા નહીં કરે, હું જ કરીશ. ચોખ્ખું બા તો ચારે જ આતા રહ્યા.
આ તો કરો, વહણ પડ્યા, વાસણ પડ્યું, ખાવા પડ્યું, ભૂખ લાગી છે મને, જાવું પડે.
એમ શાક શાનું કરું, શાનું કરવાનું છે તો કે
શું છે ઈ જેનું કરવાનું કરી બોલા ઘડી ને કશું ખૂબ પડશે બનાવતી પર.
કશીનું તો મુને ખોદી ગયા.
તો કશું તો આમે કોઈ ના ખાય, મગજ છે કે ના? આ તો મેં કીધું 20 રૂપિયા બચી જાય તો હડતા આવે, બનાય ખાવા બનાય. વાત તો મને તો ઓછું નહીં આવતો, કામ ધંધો કઈ નહીં કરવો.
એ બૈરાની જરૂર અલી અમારે ના હોય, વાઢા ઠાઠ સીએ અમન બીક ના.
આ લુગડો ધોય ને વાંઢો નથી. આ શું આ ચોથી લાયા હતા વાંઢા ટાટસી?
એટલે આપણે ગીત ગૌરવ સીધો
તે એમાં કેવા ગીત છે વળી?
પણ આ વાહન ધોવું કે લુગડો ધોવું?
બે બે ધોઈ, લુગડા ધોઈ ને વહાણાય ધોઈ.
અને મારી એવું એમ.
ઓય
અરે આ દોડ્યું
રમે છે, રમે. આટલા વહાણ તો કલાક થી રમે હરો તું.
એ તો ધોવે ને ખબર પડે.
હે, અમે તો જાણે ધોયે જ ના હોય, કદાચ ધોયે ને ખબર પડે. નવે ના નથી ધોતા તું.
તો પીર એમ ધોતો તો ધોતા શું થાય છે તમને મેડમ?
પિયર એમ જોતે તો આ તને ધોતા શું થાય? તારું પિયર નહીં
આ તો મારું, એટલે મારું પિયર છે ને, તારું હાહર્યું છે.
ફરી ગયું છે, ફરી એમ કે ઉએ
આ તો ચિયો ધોવાના તમને કે ખાલી?
આ પડ્યા ઈ ઓવે તારા ને તારા છે.
અરે અરે મારા છે ને તો ચેના છે યાર?
તો તારા જ છે ને, બીજા ચા ના હોય.
મારો બોલ ચેના છે બોલે? હે તો ઓલી હાડી તઈ જીતે કાઢી હતી
હા, તો તારા ધોઈને ભાઈ, મારી હાડી તો હું ધોઈએ કહું છું. આલ્યા ભગવાને બે હાથ.
તો મારા ધોતી તને શું પથરા લાગે છે?
મોસો લેવા ધોઉં, તારા મોસલ્યા ધોઉં, ધોઈ તું ધોવા જ ના કાંઈ નથી મારા હારું પહેરતો. ઓહો, આઈ ગયા એને વાપરવાની બનાવીને રાશી છે.
મારા તો ગિરનારમાં ચાર કોઈ રાતી બસ મને કહેતી મારે રાતો રહેવું છે.
ગિરનારમાં જા, ગિરનારમાં જા. ધોઈ મરદે પૂરો કોક દાડો મારાથી મારે થઈ જાય.
આબુ લાવી આલી હકલી ની હતી રડી
આકલીની વાવ થા પરી.
ગોલો ગોલો બાયડીનો ગોલો
ભરાયા ગોલો ગોલો.
મપી જા, મપી જા.
આ છે કાચીનો ગોલો.
આલે ભળો.
ઉભા ચાલ આયરા.
એમ નતું, આ શું હતું ખબર છે? આ તો એવું દી ભાલ્યું ને તમે દ્રશ્ય જોયું ને, આ તાર ભાભી તાવ આવ્યો.
કેવું હતું? હા, એવું છે?
તાર ભાભીને હવે ઊંચી છે ને લોક મથાવે આપણું ગાડા ગણે.
ના ના, માર ભાભી શું કરેલા છે?
તાવ આવ્યો છે, ઊંચી છે ભાઈ.
મોજી છે.
હા
હા, મોજી છે.
આ કોણ?
શું પડે
બાટલો સડેરો બાટલો.
આ કોણ છે?
કે તો ખરી
તાવ આવ્યો છે તમને ભાભી?
કેમ તાવ આયો?
તાવ નથી
ના ભયા, ચાય તાવ ન થાય. કેમ કણે કીધું આવું?
આ કે ને તાર કે તાવ આવ્યો છે?
ચમ એટલે મને ચમ માદી પાડે હે તું?
આ તમારો મૂર્તિઓ.
મારી વાત વાહનમાં હોદી ધોઈશ પર આ તારી બાપા દાદુ કરી જાય
ચો હા, ચમ અત્યારે રાતું કરો એટલે ચી રીતના?
હાથમાં તો ધોજે પણ ચો સોળે થારે ગમ સાવા છે ખબર છે?
હા, ખાવાનું નથી, ખાવાનું નહીં
તું સમજ તું.
તે ગમ ખાવા જ મારે શું પગ પગે પગ
એ પણ એ બાપા તું જા થાય હે ગોળી ગોળી
ભાઈ શું છે? હા,
મારે.
વાહ,
બાઈ નો ગોલો કાહત્યો.
બાડીનો ઓલો કાહતો
એ જેટલા લુગડા છે ને એટલા ધોઈને આજે ગતિ મારીશ પરો.
તો
હે ભાભી, તમે કો હળો ચમ ચમ સોડો છો?
હા,
મને સોડો તો.
આમ હોય આમ થોડા એટલે ઘરે બૈરા નહીં લાગે સોરનારા તને.
તારા ચા ખાવાનો આવે છે ડોફા તેમાં.
હે, આઈ ગયા છો? હે, નેકળો બધા નેકળો ને મારી ખીન મિરજા હો હમણે.
ભાભી હમે રહેજો, મેં ધોરાજો.
હવે આ તું રે ને.
ગોલો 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 ગોલો. ઘડીક મારું માન્યું હોત, તારા લુગડે ધોરી દોત અને તારું કોમ થઈ દોત.
એટલે મેં તારું માન્યું કોઈ દાડો? એ કહેતી પેલા તો.
માન્યું તો નહીં, પણ આ થોડુંક માન્યું હોત.
હા,
આ તઈને તઈ ના લાયક છે, આખા ગામમાં મારી વાતો કરીશ.
તો તું વળી ચિયો લાયક છે? તું એ નાલાયક જ છે, એક નંબર નો નાલાયક છે.
આ બે લુગડા સારું કરીને 2 વર્ષની મહેનત માથે પાડી અને એમાં પાછું સરપંચમાં મારે તો ફોર્મ ભરાવાનું હતું.
ઓય, તને તારો બા આલે વોટ દા સરપંચ ફોર્મ ભરવા. તું લુગડા ધોઈ લાગનો જ છે. આઈ ગયો છે ફોર્મ ભરાવું હમણાં તને. હું બોલ, હવે કઈ બોલવું નથી.
હવે તો બોલે એવું છે રાશું છે. હવે હું ગામમાં નીકળીશ ચેમ ચેમ મારો બેટો, હવે મારો બેટો ના કે ગામમાં મને મારા બેટા ભલા શું કહેતા, આવો બાપજી આવો બાપજી.
હાડી ઓઢીને દાદી મારી પડી છે.
હવે
તપેલાનો બાપજી લાગે તો હાડી ઓઢીને દાદી મારી પડી છે હો.
આવજી હવે કાકરો
અને ધોવા હવે કઈ આબરૂ નહીં ને આબરૂ જુએ.
ઘરની બહાર જ નીકળવું નહીં હવે.